જય માતાજી મિણી કે દેવાંગ ગઢવી નંઢો ભાડિયો. થોડીક હેવર એકડી ઘટના ઘટી મું વટે સત વજી અને પાંત્રીસ મિનિટે. હું કુદરતે લગાયો એટલે બે ભાઈ કે તને લગી ગયો, રિંગ વજી વઈ ઓડા અઠાણું બો પંજાબ. જેકો બાપુ જે વિરેન્દ્રસિંહ બાપુ રાપર ધારાસભ્ય ને પેલા પાંચ હતા માંડવી વિધાનસભા જા ધારાસભ્ય હુઆ, એની કે નંબર સેવ હુઆ. તો રિંગ વજી વઈ, આંજો ભાઈ લગાયો તે બે ભાઈ કે લગી ગયો એડા, ઉઓ વિરેન્દ્રભાઈ ને હે વિરેન્દ્રભાઈ એડો થયો. તો મૂકે લખો કે ભચાઉ લખેલ હો, ભચાઉ લખેલ હો એટલે કટ કયો, કટ કરીને ત્યારે જ ઉન ભાઈ કે લગાયેલા છે. જય સુંદર બોથી બોથી ધર્મ સોગંદથી બોથી ત્રે મિનિટ જે અંદર મૂકે રિંગ આવે બાપુજી વિરેન્દ્રસિંહ બાપુ ધારાસભ્ય રાપર. દેવાંગભાઈ જય માતાજી, બોલો બોલો કવિરાજ. હા હા, આનંદ થઈ યાર, આનંદ થઈ. મૂકે આનંદ થઈ. આઉં ઈ ચાં તો કે રાજકારણી એડા હુણા ખપે. ને કે રાજકારણી ફોન બંધ વે, ડોડો ફોન કરીને તે પાંકે જવાબ ન ડી. નંઢા નંઢા પાણ જેકા જો ને નંઢા પાપા પગલી કંદા વે રાજકારણ में નંઢે में નંઢો હોદો વે ને નપટ નંઢે में નંઢો લોકશાહી જે અંદર ઈ એની કે ડોડો ફોન કેણા પેંદા પાંકે અને કમે ન થઈએ પાંજો એડે વેડે ડો ફોન પુઠિયા ખણે ન પાંકે વળી ચવંદા યાર કમ में હુઆ, મીટિંગ में હુઆ. યાર એડો ધારાસભ્ય અને ક્ષત્રિય સમાજ જો પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજા બાપુ. આ ભચાઉ વારે જી ગાલ કરિયાં તો યાર થોડીક સત્ય તો મૂકે ચવણો પોંધો, સત્ય કે સ્વીકારણો પોંધો મિણી કે. હી એ જેકો વોઇસ આય, વોઇસ આય ને મિણી ગ્રુપ ને વેજા કે ધારાસભ્ય એડા હુણા ખપે જેકો રોગી મિસ કોલ ધર્મ સોગંદથી ચાંદો રોગી મિસ કોલ મૂકે આ વિરેન્દ્રભાઈ બે કલાક નહીં વિરેન્દ્રભાઈ લખેલ હો પુઠિયા ભચાઉ અને હું ન રહ્યો પુઠિયા ઉની ગમ એટલે બાય મિસ્ટેક ધર્મ સોગંદથી બાય મિસ્ટેક વઈને બોથી ત્રે મિનિટ જે અંદર એની જે ફોન અચે, દેવાંગભાઈ જય માતાજી, બોલો બોલો કવિરાજ. અરે અરે આનંદ આવે યાર, આનંદ આવે. બસ માતાજી વટે આશાપુરા કચ્છી ધણિયાણી વટે એવી પ્રાર્થના કે હર હંમેશ માટે અસાંખે એડા સેવક મિલે.